આજે આપણે એક એવા વિષય ઉપર વાત કરવા જઈ રહ્યા છીએ જે આપણામાંથી ઘણા લોકોની દિનચર્યાનો એક અભિન્ન ભાગ છે, જે વસ્તુ છે ચા. તમે બધા કદાચ વિચારતા હશો કે ચા અને વજન ઘટાડવાને શું સંબંધ છે? ચા તો વજન વધારે છે, શરીરમાં ચરબી જમા કરે છે. પરંતુ મિત્રો, હું તમને વિશ્વાસ સાથે કહું છું કે આજે આપણે ચા પીવાની એક એવી અસરકારક રીત વિશે વાત કરીશું જે તમારા લટકતા પેટને ઘટાડવામાં, કોલેસ્ટ્રોલને ઓછું કરવામાં અને શરીરને ફરીથી ઉર્જાવાન બનાવવામાં તમારી ઘણી મદદ કરશે. તમે કહેશો કે કઈ વસ્તુની એક ચપટી નાખવાની છે કે જ્યાંથી આટલું સરસ પરિણામ મળે? ચા તો તમે બધા રેગ્યુલર પીતા જ હશો અને ખાસ કરીને જે લોકોનું વજન વધુ હોય તેવા લોકોને ચા પીવી ખૂબ જ વધુ પસંદ હોય છે. જો તમે પણ ચા પીતા હોય તો કઈ રીતે તમારે તે ચાને પીવી જોઈએ, કઈ વસ્તુ તેમાં નાખવી જોઈએ જેના પરિણામે વજન ઉતારવામાં તમને મદદ મળે. હા મિત્રો, જે લોકો ચા નથી પીતા તેમના માટે પણ હું એક ખાસ ઉપાય જણાવવાનો છું. જો તેવા લોકોનું પેટ મોટું હોય અથવા તો તેમનું વજન વધુ હોય, તેને પણ ઝડપથી ઘટાડવા માટે તેઓએ શું કરવું જોઈએ તેની પણ આપણે વિસ્તૃત ચર્ચા કરીશું. તો ચાલો કંઈ પણ રૂકાવટ વગર આ હેલ્ધી વિડીયોની શરૂઆત કરીએ. ભાગ એક, આયુર્વેદિક દ્રષ્ટિકોણ, વજન વધવાનું મૂળ કારણ અને કફ દોષ. મિત્રો, સૌથી પહેલા એ સમજવું જરૂરી છે કે આપણો વજન શા માટે વધે છે. આયુર્વેદ અનુસાર આપણા શરીરની અંદર ત્રણ મુખ્ય દોષો હોય છે: વાત દોષ, પિત્ત દોષ અને કફ દોષ. જ્યારે શરીરમાં કોઈ પણ એક દોષ જરૂરિયાત કરતાં વધી જાય ત્યારે તેને અનુરૂપ બીમારીઓ શરીરમાં આવવા લાગે છે. જે લોકોના શરીરમાં કફ દોષ વધુ માત્રામાં વધી જાય છે ત્યારે તે વ્યક્તિ મોટાપાનો શિકાર થાય છે. કફનું મુખ્ય કાર્ય શરીરમાં સ્નિગ્ધતા એટલે કે ચિકાસ, કોમળતા અને ભરાવો જાળવવાનું છે. પરંતુ જ્યારે તે વધુ પડતો વધી જાય ત્યારે તે શરીરના જુદા જુદા ભાગોમાં ફેટ એટલે કે ચરબીના સ્વરૂપે જમા થવા લાગે છે. ખાસ કરીને પેટના ભાગમાં કફ દોષનું અસંતુલન સૌથી વધુ જોવા મળે છે, જેના પરિણામે પેટ લટકવા લાગે છે. હવે તમે કહેશો કે આનો ઉપાય શું છે? મિત્રો, હું એમ નથી કહેતો કે તમારે તમારી ચા પીવાની આદત છોડી દેવાની છે, પરંતુ હું એમ જરૂર કહીશ કે તમારે તમારી ચા પીવાની રીત બદલવાની છે. જો તમે વધુ માત્રામાં અને વધુ ખાંડ નાખીને ચા પીવો છો તો તે ચોક્કસપણે તમારા શરીરમાં ચરબી જમા કરશે. પરંતુ જો તમે તેને સાચી રીતે પીવાનું શરૂ કરી દેશો અને તેની માત્રા થોડીક ઘટાડી દેશો તો આ જ ચા તમારા માટે વજન ઉતારવામાં મદદગાર બની જશે. મિત્રો, મારું માનવું એવું નથી કે તમારે બધી જ મનપસંદ વસ્તુઓ છોડી દેવાની છે. હું તો એવું કહીશ કે તમારે તેના માટે એક એવી રીત શોધી લેવાની છે જે તમારા માટે વધુ ફાયદાકારક બને. આ જ વસ્તુ હું પણ મારા જીવનમાં અપનાવું છું. ભાગ બે, ચા પીવાની સાચી રીત, દિનચર્યામાં પરિવર્તન. ચાલો સૌથી પહેલા હું તમને ચા પીવાની એક એવી અસરકારક રીત જણાવીશ જે તમારા વજન ઘટાડવામાં ખૂબ મદદ કરશે.
તમે સવારે ભૂખ્યા પેટે જે ચાનો કપ પીવો છો તે આદતને તમારે બંધ કરવી પડશે. તમે કહેશો કે મને રોજ સવારે ભૂખ્યા પેટે ચા પીવાની આદત છે, તો એવા કિસ્સામાં તમારે શું કરવું? હું તમને સાચી રીત જણાવું છું. નંબર એક, સવારે ઉઠતાની સાથે જ તમારે એક ગ્લાસ ગરમ પાણી પીવાનું છે. આનાથી તમારું પાચન તંત્ર સક્રિય થશે અને પેટ સાફ થવામાં મદદ મળશે. આ આદતને તમે નિયમિત બનાવી દો. નંબર બે, હળવા યોગા અને કસરત. પેટ સાફ કર્યા પછી તમને જે પણ યોગા કે કસરતો આવડતા હોય તે કરવાના છે. ઓછામાં ઓછા ત્રીસથી પિસ્તાલીસ મિનિટ સુધી આ કસરત કે યોગા કરો. આનાથી શરીરમાં ગરમી ઉત્પન્ન થશે અને ચયાપચયની ક્રિયા ઝડપી બનશે. હવે શું થશે? કસરત પછી તમને ચા પીવાની તલબ ખૂબ જ વધી જશે. ત્યારે હું તમને જણાવીશ કે આ ચા પીતા પહેલા તમારે એક ગ્લાસ નોર્મલ તાપમાનવાળું પાણી પીવાનું છે. ખાસ યાદ રાખજો, ફ્રીજનું ઠંડુ પાણી પીવાનું નથી. આ પાણીની સાથે તમે બેથી ચાર ફુદીના પાંદડા ચાવીને ખાઈ શકો છો. આનાથી ચા પીવાથી થતી એસિડિટીની સમસ્યા દૂર થશે. ભાગ ત્રણ, ચામાં એક ચપટી આયુર્વેદિક જડીબુટીઓનો જાદુ. હવે ચાલો આપણે આપણી ચા બનાવીએ. ચા બનાવવા માટે સૌપ્રથમ એક તપેલીમાં પાણી લ્યો. તેમાં ચાની ભૂકી અને એક ચપટી વરિયાળી નાખીને ઉકાળો. વરિયાળી પાચન સુધારે છે અને ચામાં રહેલી ગરમીને સંતુલિત કરે છે. આ પાણી સારી રીતે ઉકળી જાય અને તેનો રંગ બદલાઈ જાય પછી તમે તેમાં થોડુંક દૂધ ઉમેરી શકો છો અને ફરીથી એક ઉફાણો આવવા દો. ત્યારબાદ ચાને ગરણી વડે ગાળી લ્યો. મિત્રો, આ ચામાં આપણે કોઈ ખાંડ નથી નાખી. જો તમને મીઠી જ ચા પીવી પસંદ હોય તો ચાને ગાળ્યા પછી ફક્ત સ્વાદ માટે થોડી જ માત્રામાં ખાંડ નાખો. ચા બનાવતી વખતે ખાંડ ઉમેરવાથી ચાની ગુણવત્તા બગડી જાય છે. હવે આપણી ચા તૈયાર થઈ ગઈ. તમારે તેમાં બે ખાસ આયુર્વેદિક વસ્તુઓની એક એક ચપટી ઉમેરવાની છે. આ વસ્તુઓને ગેસ ઉપર ઉકાળવાની નથી, પરંતુ તૈયાર ચામાં ઉપરથી ઉમેરવાની છે. નંબર એક, કાળા મરીનો પાવડર. એક ચપટી કાળા મરીનો પાવડર તમારી ચામાં ઉમેરો અને તેને સારી રીતે મિક્સ કરી લ્યો. આયુર્વેદિક ફાયદા. કાળા મરીને આયુર્વેદમાં કટ્ટુ એટલે કે તીક્ષ્ણ અને ઉષ્ણ એટલે કે ગરમ ગુણો ધરાવતી ઔષધિ તરીકે ઓળખવામાં આવે છે. તે કફ દોષને શાંત કરે છે અને પાચન અગ્નિને પ્રજ્વલિત કરે છે. વૈજ્ઞાનિક ફાયદા. કાળા મરીમાં પાઇપેરિન નામનું તત્વ હોય છે, જે થર્મોજેનેસિસની પ્રક્રિયાને વેગ આપે છે. આનો અર્થ છે કે તે શરીરમાં હળવી ગરમી ઉત્પન્ન કરે છે, જેના પરિણામે શરીરમાં જમા થયેલી ચરબી અને વધારાનું પાણી પરસેવા અને મૂત્ર દ્વારા બહાર નીકળવા લાગે છે. અન્ય ફાયદા. કાળા મરી લોહીની નળીઓમાં જમા થયેલી ચરબીને ઘટાડવામાં, સોજાને દૂર કરવામાં અને છાતીમાં જમા થયેલા કફને બહાર કાઢવામાં પણ મદદ કરે છે. નંબર બે, સૂંઠનો પાવડર. એક ચપટી સૂંઠનો પાવડર પણ ચામાં ઉમેરો અને મિક્સ કરી લ્યો.
આયુર્વેદિક ફાયદા. સૂંઠને આયુર્વેદમાં વિશ્વ ભેષજ એટલે કે સાર્વત્રિક ઔષધિ માનવામાં આવે છે. તે વાયુ અને કફ બંને દોષોને સંતુલિત કરે છે. વૈજ્ઞાનિક ફાયદા. સૂંઠમાં સોજો ઘટાડનાર ગુણધર્મો હોય છે, જે શરીરમાંના સોજાને ઘટાડવામાં મદદ કરે છે. તે પાચન સુધારે છે અને શરીરમાંથી ઝેરી તત્વોને બહાર કાઢે છે. અન્ય ફાયદા. સૂંઠ કોલેસ્ટ્રોલ અને બ્લડ પ્રેશરને નિયંત્રિત કરવામાં પણ મદદરૂપ છે. તે થાઇરોઇડ ગ્રંથિની ગંદકીને દૂર કરવામાં પણ ફાયદાકારક છે. ભાગ ચાર, વૈકલ્પિક ઉપચાર અને સંતુલિત આહાર. હવે જે લોકો ચા નથી પીતા તેમના માટે શું? ગ્રીન ટીનો વિકલ્પ. જો તમે ચા નથી પીતા તો તમે ગ્રીન ટી પીવાનું શરૂ કરી શકો છો. ગ્રીન ટીને ઉકાળ્યા પછી તેમાં એક ચપટી કાળા મરીનો પાવડર અને એક ચપટી સૂંઠનો પાવડર ઉમેરીને પીવો. આ વસ્તુ દિવસમાં બેથી ત્રણ વખત કરી શકાય છે. કાળી ચાનો વિકલ્પ. જો તમને ગ્રીન ટી મોંઘી લાગતી હોય તો તમે કાળી ચા પણ બનાવી શકો છો. પાણીમાં ચાની ભૂકી, વરિયાળી, થોડોક અજમો, લવિંગ કે એલચી નાખીને ઉકાળો. ગાળી લીધા પછી તેમાં કાળા મરી અને સૂંઠનો પાવડર ઉમેરીને પીવો. શેકેલા ચણાનું મહત્વ. જે લોકો ખાલી પેટે ચા પીવાની આદતને કારણે નબળાઈ અનુભવે છે તેઓએ એક મુઠ્ઠી શેકેલા ચણા ખાવા જોઈએ. શા માટે ચણા? ચણામાં ભરપૂર માત્રામાં પ્રોટીન અને ફાઇબર હોય છે, જે પેટને લાંબા સમય સુધી ભરેલું રાખે છે અને ભૂખને નિયંત્રિત કરે છે. આનાથી તમે વારંવાર નાસ્તો કરવાની આદતમાંથી છુટકારો મેળવી શકશો. ભાગ પાંચ, સંપૂર્ણ સ્વાસ્થ્ય માટે જીવનશૈલીમાં ફેરફાર. મિત્રો, આ ઉપચારથી તમને ચોક્કસ ફાયદો થશે, પરંતુ તેનો અર્થ એ નથી કે તમે ગમે તે ખાઈ શકો. વજન ઘટાડવા માટે તમારી જીવનશૈલીમાં પણ સકારાત્મક ફેરફાર કરવા અત્યંત જરૂરી છે. તળેલો ખોરાક અને જંક ફૂડ ટાળો. સમોસા, ભજીયા, સેન્ડવિચ અને પીઝા જેવી તળેલી અને બહારની વસ્તુઓનું સેવન ઓછું કરો. ખાંડનું સેવન ઓછું કરો. ખાંડની જગ્યાએ ગોળ કે મધનો ઉપયોગ કરી શકો છો, પરંતુ તે પણ ઓછી માત્રામાં. સંતુલિત આહાર. તમારા રોજિંદા ભોજનમાં શાક, રોટલી, દાળ અને ભાતનું સંતુલિત પ્રમાણ જાળવો. સલાડ અને ફળ. દિવસભર ફળો ખાઓ અને ભોજનમાં સલાડની માત્રા વધારો. આનાથી શરીરને જરૂરી ફાઇબર અને વિટામિન્સ મળશે. સમયસર ભોજન. દિવસમાં થોડી થોડી વારે ખાવાની આદતને ટાળો. સવારનો નાસ્તો, બપોરનું ભોજન અને રાતનું ભોજન નિયમિત સમયે જમવાની આદત પાડો. જો તમે આ દિનચર્યાનું પાલન કરશો તો તમારું શરીર સારો રિસ્પોન્સ આપશે અને વજન ઘટાડવાની પ્રક્રિયા ઝડપી બનશે. ભાગ છ, સાવચેતીઓ અને ખાસ સલાહ એટલે કે ડિસ્ક્લેમર. મિત્રો, આયુર્વેદિક ઉપચારો કુદરતી અને સામાન્ય રીતે સુરક્ષિત હોય છે, પરંતુ દરેક વ્યક્તિનું શરીર અલગ હોય છે, તેથી અમુક પરિસ્થિતિઓમાં સાવચેતી રાખવી ખૂબ જ જરૂરી છે.
અતિશય ગરમી. કાળા મરી અને સૂંઠ ગરમ તાસીર ધરાવે છે, તેથી ઉનાળામાં તેનો ઉપયોગ મર્યાદિત માત્રામાં કરવો. જો તમને પેટમાં બળતરા કે એસિડિટીની સમસ્યા વધુ થતી હોય તો તેનો ઉપયોગ ઓછો કરવો. બ્લડ પ્રેશર અને સુગર. જો તમારું બ્લડ પ્રેશર કે સુગર ખૂબ જ વધેલું હોય તો ચામાં આ વસ્તુઓ નાખતા પહેલા ડોક્ટરની સલાહ લેવી. નિષ્ણાંતની સલાહ. જો તમને કોઈ ગંભીર બીમારી હોય કે દવાઓ લેતા હો તો કોઈ પણ નવા ઘરેલું ઉપચાર કરતા પહેલા હંમેશા તમારા ડોક્ટરની સલાહ લેવી ખૂબ જ જરૂરી છે. નિષ્કર્ષ: સ્વસ્થ શરીર, સ્વસ્થ જીવન. મિત્રો, યાદ રાખજો કે વજન ઘટાડવું એ કોઈ રાતોરાત થનારો જાદુ નથી, પરંતુ તે એક ધીમી અને સંતુલિત પ્રક્રિયા છે. જો તમે તમારી દિનચર્યામાં આવા નાના અને સકારાત્મક ફેરફારો અપનાવશો તો લાંબા ગાળે તમારું શરીર તમને સારો રિસ્પોન્સ આપશે અને તમને પાતળા થવાથી કોઈ નહીં રોકે. આપણી ચામાં એક ચપટી સૂંઠ અને એક ચપટી કાળા મરી, આ નાની વસ્તુઓ તમારા જીવનમાં મોટો બદલાવ લાવી શકે છે. આશા છે કે આ વિડીયો તમને જરૂર ગમ્યો હશે. જો વિડીયો તમને સારો લાગ્યો હોય તો તેને જરૂર લાઈક કરો અને આ ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરો. આ ઉપયોગી માહિતી આપણા બધા મિત્રો અને પરિવારજનો સાથે શેર કરો, જેથી તેઓ પણ આનો લાભ લઈ શકે. હું અમિત ગોસ્વામી તમને ફરી મળીશ એક નવા જ વિડીયો સાથે. ત્યાં સુધી સ્વસ્થ રહો, મસ્ત રહો.